હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય એસ પી સી સી એમાં છે આજે આપણે પ્રકરણ નંબર 4 કે વાણિજ્ય પત્રનું સ્વરૂપ છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. એમાં સૌથી પહેલે પત્રમાં કયા ભાગો છે એની ક્યાં સમાવેશ થાય એ આપણે જોયું હતું. હવે વિસ્તારપૂર્વક આપણે જોઈએ છીએ. એમાં પહેલે છે સંબોધન, એટલે કે આંતરિક સરનામા પછી એક લાઇન છોડી અને ડાબી તરફ હાંસિયાની બાજુમાં યથાયોગ્ય સૂચક સંબોધન એટલે કે આવકાર સૂચક શબ્દો લખવામાં આવે છે. એટલે કે આવકારભર્યા જે શબ્દો હોય એ ત્યાં લખવામાં આવે છે. સામાન્ય પ્રણાલી પ્રમાણે કોઈપણ વ્યક્તિ સાથે વાતચીતની શરૂઆત શુભેચ્છાઓની આપલે દ્વારા થાય છે. કે જ્યારે તમે કોઈપણ વ્યક્તિ સામે પત્ર લખતા હો ત્યારે શરૂઆતમાં છે એ વાતચીત છે એ શુભેચ્છાઓની આપલે દ્વારા થતી હોય છે. હવે શુભેચ્છાઓ કેવી હોય? તો કે આ શુભેચ્છાઓ એવી હોય કે hello, good morning, how are you, કેમ છો વગેરેથી આપવા સ્વીકારવામાં આવે છે. કે આવા શબ્દો છે એ શુભેચ્છાઓ આપવામાં આવે છે. પત્રનું મુખ્ય હાર્ડ હવે પછી શરૂ થતું હોવાના કારણે તે પહેલાં પત્ર વાંચનારને યથાયોગ્ય સંબોધન કરવું ઠીક ગણાશે. કે જે પત્ર વાંચનાર છે એને સૌથી પહેલાં આવા શબ્દ કહેવાથી એને ત્યાર પછી જે એ પત્ર વાંચવો છે એ ઠીક ગણાશે. અને તેથી જ આ સંબંધો dear sir, dear madam, dear mister Suri, my dear mister Thakkar એવું હોઈ શકે કે આવા કોઈપણ શબ્દ છે તે હોઈ શકે છે. અહીં એ યાદ રાખવું જોઈએ કે આંતરિક સરનામામાં જો કોઈ વ્યક્તિના નામનો ઉલ્લેખ થયો હોય તો એ સંબોધનમાં ડિયર એટલે કે પ્રિય પછી એ નામ લખવું જોઈએ. કે જ્યારે આંતરિક સરનામામાં જો કોઈ વ્યક્તિના નામનો ઉલ્લેખ થયો હોય તો એની આગળ છે ડિયર લખી અને ત્યાર પછી એના નામનો ઉલ્લેખ કરવો જોઈએ. જો કોઈ નામનો ઉલ્લેખ ન થતો હોય અને હોદ્દાનો ઉલ્લેખ થતો હોય તો સર અથવા તો મેડમ એવું સંબોધન હોવું જોઈએ. કે જ્યારે તમે વ્યક્તિને નહીં પરંતુ કોઈ પણ હોદ્દાને સંબોધીને પત્ર લખો છો ત્યારે એમાં શરૂઆત છે સર અથવા મેડમ દ્વારા થતી હોય છે. ગુજરાતીમાં જોઈએ તો શ્રીમાન અને શ્રીમતી એવું સંબોધન વપરાય છે. જ્યારે પત્ર કોઈ જૂથ કે સમૂહને સંબોધીને લખાય ત્યારે અંગ્રેજીમાં તેને જેન્ટલમેન અને ગુજરાતીમાં શ્રીમાન એવું લખાય છે. બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે સંબોધન પછી અલ્પવિરામનો પ્રયોગ કરવામાં આવે છે. જો આપણે જોઈએ તે બ્રિટિશ અને અમેરિકન પદ્ધતિની તારીખ લખવાનું, ત્યાર પછી અહીંયા પણ એવું કહે છે કે બ્રિટિશ પદ્ધતિમાં સંબોધન પછી અલ્પવિરામનો પ્રયોગ કરવામાં આવે છે. જ્યારે અમેરિકન પદ્ધતિ મુજબ સંબોધન પછી મહાવિરામ જે એ વપરાય છે. અન્ય એક મહત્ત્વની બાબત એ છે કે વાણિજ્યિક પત્રમાં સંબોધન દ્વારા પત્ર લખનાર અને પત્ર મેળવનારના ઘરોબા અથવા સંબંધી નિકટતા જાણી શકાય છે. દાખલા તરીકે કેવી રીતે હોય તો કે સરકારી સંસ્થાઓ સાથેના પત્ર વ્યવહારમાં એકદમ વ્યવહારિક એવું સર, મેડમ એવું સંબોધન વપરાય છે, કે જે પણ કાંઈ સરકારી સંસ્થા હોય એના પત્ર વ્યવહારમાં આવું સર અથવા તો મેડમ છે એવું સંબોધન વપરાય છે. સામાન્યપણે પત્ર વ્યવહારમાં ડિયર સર, ડિયર મેડમ એવું સંબોધન વપરાય છે. પત્ર મેળવનાર સાથે વિશેષ ઘરોબો હોય તો my dear Khan એવું સંબોધન પણ વાપરાઈ શકાય છે. ગુજરાતીમાં સામાન્ય રીતે શ્રીમાન, શ્રીમતી, સાહેબશ્રી, મહેરબાનશ્રી, મહોદય, મહાશય જેવા સંબોધનો વાપરવામાં આવે છે. પત્રનું સંબોધન પત્રના અંતે લખાતું શુભેચ્છા દર્શન સમાપન કયું લખાશે તે નિયત કરે છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો કે પત્રનો મુખ્ય ભાગ એટલે કે બોડી ઓફ the letter. હવે સંબોધન પછી તરત જ પત્રનો મુખ્ય ભાગ છે એની શરૂઆત થાય છે, જે પત્રનું હાર્ટ છે. આ મુખ્ય ભાગ સામાન્ય રીતે ત્રણ ફકરાઓમાં વહેંચાયેલો હોય છે, કે જ્યાં મુખ્ય ભાગ છે જોવા મળે છે એ આપણે જોઈએ તો ત્રણ ભાગમાં વહેંચાયેલો હોય છે. એમાં સૌથી પહેલે છે કે પ્રારંભિક ફકરો. તો પ્રારંભિક ફકરામાં શું હોય વિદ્યાર્થી મિત્રો? તો કે પ્રારંભિક ફકરો સામાન્ય રીતે અગાઉ થયેલા પત્રવ્યવહાર કે વાતચીતનો સંદર્ભ પૂરો પાડે છે. હવે જો અહીંયા શું કે પહેલા ફકરામાં શું હોય કે આની પહેલે અત્યારે તમે જે પત્રવ્યવહાર કરો છો એની પહેલે પત્રવ્યવહાર કર્યો હોય એમાં જે પણ કાંઈ વાતચીત કરી હોય એનો સંદર્ભ છે આમાં દર્શાવે. એવું દાખલા તરીકે એવું કહીએ કે આની પહેલે અમે તમને તારીખ 24એ પત્ર મૂક્યો હતો, મોકલ્યો હતો, એનો હજી તમે અમને કાંઈ પણ જાતનો જવાબ નથી આપ્યો, એટલે અમે ફરી વખત પત્ર લખીએ છીએ, એવું કોઈ પણ જે સંબોધન હોઈ શકે. અથવા પત્ર લખનારનો સામાન્ય પરિચય પૂરો પાડે છે. અથવા તો પહેલા પેરેગ્રાફમાં શું હોય કે જે વ્યક્તિ પત્ર લખનાર છે એનો પરિચય છે એમાં આપવામાં આવતો હોય છે અને પત્રને એક કડી સ્વરૂપે બાંધવામાં મદદરૂપ થાય છે. કે કડી સ્વરૂપે છે આખો પત્ર છે તે બાંધવામાં મદદરૂપ થાય છે. આ રીતે શરૂ થયેલ પત્ર તેનું દૂત તરીકેનું કામકાજ યોગ્ય રીતે પાર પાડી શકે છે. કે પત્રનું કામ શું? તો કે એક દૂત તરીકેનું કામ છે એ યોગ્ય રીતે પાર પાડી શકે છે. એટલે પ્રારંભિક ફકરામાં છે આટલી વસ્તુનો સમાવેશ થાય, કાં તો જૂના પત્રનો સંદર્ભ દર્શાવાય અથવા તો જે વ્યક્તિ લખનાર હોય એનો પરિચય આપવામાં આવે છે અને જેથી કરીને આખા પત્રને કડીરૂપ છે એ આખો બાંધવામાં મદદરૂપ થાય છે. ત્યાર પછી આવે છે કે મધ્ય ફકરો, કે જે બીજો ફકરો છે એ મુખ્ય ફકરો હોય છે. કે જો જે મધ્ય ફકરો હોય, બીજો ફકરો એ કેવો છે? તો કે મુખ્ય ફકરો છે. પત્રના હૃદય સમાન છે, કે પત્ર જે આખો એના હૃદય સમાન બીજો ફકરો હોય છે, એટલે કે મધ્ય ફકરો. અહીં પત્રના વિષય અંગે વ્યવસ્થિતપણે વાત કરવામાં આવે છે, કે પત્રમાં તમારે જે પણ કાંઈ વિષય છે એના વિશે આ ફકરામાં મહત્ત્વની વાત છે કરવામાં આવતી હોય છે. યોગ્ય વાક્ય રચના પસંદગી કરીને જે હેતુસર પત્ર લખવામાં આવ્યો છે તેના વિશે સ્પષ્ટ ભાષામાં લખાણ કરી માહિતી સંચારનું કાર્ય પૂરું કરવામાં આવે છે. કે એમાં સ્પષ્ટ ભાષા હોય એ વાપરવામાં આવે છે અને એકબીજા દ્વારા માહિતી સંચારનું કાર્ય છે પૂરું કરવામાં આવે છે. પત્ર મેળવનારને સંપૂર્ણ વિસ્તૃત જાણકારી પહોંચાડવાની હોય તો આ પત્રના મધ્ય ભાગમાં એક કરતાં વધુ ફકરા પાડીને અથવા મુદ્દાસર સ્વરૂપમાં બાબતોની યાદી બનાવીને કે પછી કોષ્ટકના સ્વરૂપમાં યોગ્ય ગોઠવણી કરીને જણાવવામાં આવે છે. કે પત્રના મુખ્ય ભાગમાં તમારે જે પણ કાંઈ વસ્તુની, માનો કે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો એ વસ્તુ કેટલી હશે, એનો ભાવ શું હશે, એ રીતે કોષ્ટક દર્શાવીને પણ તમે ત્યાં દર્શાવી શકો અથવા તો કોઈ પણ મુદ્દાસર સ્વરૂપમાં એ બાબતો છે એ પણ દર્શાવી શકો. પત્રવાચકને માહિતી મળી અને તેનો રસ જળવાઈ રહે એવા ઉપાય આ વિભાગમાં થાય છે. કે જે વ્યક્તિ સામેનો વ્યક્તિ પત્ર વાંચનાર છે એને તેમાં રસ જળવાઈ રહે અને એના એવા ઉપાય આ વિભાગ દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યાર પછી આવે છે કે અંતિમ ફકરો, કે પત્રનો છેલ્લો ફકરો. હવે એમાં કઈ વસ્તુ દર્શાવવામાં આવે? તો કે પત્રના ત્રીજા ફકરાને સમાપન ફકરો પણ કહી શકાય, એટલે કે જે પૂરું થતું હોય એવો સમાપન ફકરો પણ આ ફકરાને કહી શકાય. આ ફકરામાં પત્ર લેખક પત્રવાચક પાસેથી શું અપેક્ષા રાખે છે? જો અહીંયા શું હોય આ પેરેગ્રાફમાં, તો કે પત્ર લખનાર છે એ પત્ર વાંચનાર પાસેથી શું અપેક્ષા રાખે છે એ સ્પષ્ટપણે જણાવી સમાપન કરવાની દિશા તરફ આગળ વધે છે. કે એ બધી વસ્તુઓ જણાવી અને સમાપનની દિશા તરફ છે આગળ વધે છે અને પત્ર મેળવનારને સંભવિત ગ્રાહકમાંથી વાસ્તવિક ગ્રાહક બનાવવાનો પ્રયત્ન કરે છે. કે જો શું તો કે સંભવિત જે ગ્રાહક છે, હજી સંભાવના નથી કે આપણા પાસેથી ખરીદે, એમાંથી લઈ અને એને જે વાસ્તવિક ગ્રાહક બનાવવાનો પત્ર દ્વારા પ્રયત્ન કરે છે. અત્રે એ બાબત ખાસ નોંધવી જોઈએ કે અંગ્રેજીમાં થતા પત્રવ્યવહારમાં પત્રના અંતિમ ફકરા અને શુભેચ્છા દર્શન સમાપન પહેલાંના વાક્યો નીચે મુજબ લખી શકાય. કે જો અંગ્રેજીમાં થતા પત્ર વ્યવહારમાં જે એ જે નીચે જે વાક્ય આપેલા છે એ રીતે લખી શકાય છે કે જ્યારે તમે શુભેચ્છા દર્શન સમાપન કરતા હો એની પહેલાંના વાક્યો. હવે જો એમાં આપેલું છે થેન્કિંગ you, તો એ કેવી રીત છે? ખોટી રીત છે. આ થેન્કિંગ you લખેલું છે એ કેવી રીત છે? ખોટી રીત છે. એની બદલે શું લખવું જોઈએ? તો કે thank you એ કેવી છે? તો કે સાચી રીત છે. ત્યાર પછી કે awaiting an early reply from you, એ પણ કેટલી રીત છે? તો કે ખોટી રીત છે. એની બદલે શું લખવું જોઈએ? તો કે we wait an early reply for you. આ કેવી રીત છે? તો કે સાચી રીત છે. તો આ રીતે છે લખવું જોઈએ. ગુજરાતીમાં આપના ત્વરિત પ્રત્યુત્તરની અપેક્ષા સહ આ રીતે લખી શકાય અથવા તો આભાર સહ કે સાભાર એ રીતે પણ લખી શકાય. કે નીચે જે તમારે આવા શબ્દો પ્રયોજવા જોઈએ કે આભાર સહ, તમારો આભાર, અપેક્ષા સહ. આ વાક્યો પૂર્ણ ન હોવાના કારણે પૂર્ણવિરામને બદલે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. કે જો આ વાક્ય કેવા છે એ પૂરા થતા હોતા નથી, તો પૂર્ણવિરામને બદલે ત્યાં અલ્પવિરામ છે એ વાપરવામાં આવે છે. અનુકૂળ હોય ત્યાં સુધી અમને આપના ત્વરિત પ્રત્યુત્તરની અપેક્ષા છે એવું પૂર્ણ વાક્ય લખવું જોઈએ. કે જ્યાં સુધી બને ત્યાં સુધી છે પૂરું વાક્ય લખવું જોઈએ કે અમને તમારા પ્રત્યુત્તરની અપેક્ષાઓ છે એવું લખવું જોઈએ. અથવા તો અમે આપના આભારીએ છીએ આમ કરી પૂર્ણ વાક્ય લખી વાક્યને અંતે પૂર્ણ વિરામ મૂકવું જોઈએ. કે આ રીતે છે વાક્ય પૂરું કરી અને વાક્યના અંતે છે પૂર્ણ વિરામ મૂકવું જોઈએ. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો કે શુભેચ્છા દર્શક સમાપન. કે જે રીતે પત્રની શરૂઆતમાં યથાયોગ્ય સંબોધન કરવામાં આવે છે તેવી જ રીતે પત્રના અંતના રૂપમાં શુભેચ્છા દર્શન સમાપન છે એ પણ કરવું જોઈએ. શુભેચ્છા દર્શન સમાપન દ્વારા પત્ર લખનાર અને પત્ર મેળવનાર વ્યક્તિઓના સંબંધોની નિકટતા વિશે ખ્યાલ આવે છે. કે એના જે પણ કંઈ સંબંધો હોય એની નિકટતા વિશેનો ખ્યાલ છે એ આવે છે. અગાઉ જોયું તેમ સંબોધન અને શુભેચ્છા દર્શન સમાપન આ બે ભાગને એકબીજા સાથે સંબોધે છે. સંબંધ માત્ર વ્યવસાયિક છે કે નિકટના છે તે સંબંધો અને સમાપન પરથી ખ્યાલ આવે છે. કે જો અહીં સંબંધો છે એ નિકટના છે અથવા તો સંબંધો છે એ સમાપન દ્વારા એ જાણી શકાય છે. અહીંયા કોષ્ટકમાં જો લખ્યું શુભેચ્છા દર્શન સંબોધન, શુભેચ્છા દર્શન સમાપન અને નોંધ. અહીંયા શું લખ્યું? ડિયર સર, ડિયર મેડમ અથવા તો સર, અહીંયા your faithfully. અહીંયા નોંધમાં કે વાણિજ્યિક પત્ર માટે વધુ પ્રચલિત ફોર્મલ એટલે કે ઔપચારિક. એવી જ રીતના અહીંયા પણ dear Mister Sheikh, dear Mister Pathan, dear Nargis, your sincerely, આ રીતે પણ લખી શકાય, અથવા તો અહીંયા my dear Jehan, my dear Nancy, your trustly or yours, આ રીતે પણ પત્ર છે એ લખવામાં આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે આપણો આજનો ટોપિક છે પૂર્ણ થાય છે.